સાહેબ, એમનું અમારું નકળંગ યુવક મંડળ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે ભાઈ, એમનું પણ સન્માન લઈ લેજો. રાજુભા પરબતસિંહ જો તો હવે આપણે સ્ટેજ પર ફેટો બાંધવા માટે આવે.
ઉમરીથી પધારેલા વજુભા અને ભરતસિંહ સ્ટેજ ઉપર પોતાનું સન્માન સ્વીકારવા માટે પધારશે.
બહેનો ચાચા ચોકમાં આવી જાઓ, આપણે ગરબા ચાલુ કરીએ હવે. ભાઈ સન્માન ફટાફટ પટાવો.
હા, મહેસાણાથી ઉદયસિંહના સુપુત્ર અહીંયા પધાર્યા છે, તો એ પણ સન્માન સ્વીકારવા માટે ઉભા થશે.
સન્માન કરી રહ્યા તો ફટાફટ નીચે આવો ભાઈ, તમામ લોકો નીચે આવી જાઓ. બાકી મિત્રો
હા, ડીસા આઈબી માંથી પીએસઆઈ શ્રી સંકલા સાહેબનું સ્વાગત આપણા યુવક મંડળના સભ્યશ્રીઓ.
હવે મિત્રો આવી જાઓ, જે સન્માન કરી રહ્યા નીચે આવી જાઓ. ચાલુ કરો ભાઈ લક્ષ્મણસિંહ, ટાઈમ થઈ ગયો.
અહીંયા
ભાઈ મિત્રો, બેઠક વ્યવસ્થામાં જે સમિતિ છે, બાકી તમામ મિત્રો આપણે ઉભા થઈ જાઓ અને મહેમાનોને બેસવા દેજો. મિત્રો પહેલા તો યોગ મંડળના સભ્ય છે એ ઉઠ- ઊભા થઈ જાઓ ત્યાંથી અને બેસાડો મહેમાનોને પહેલે, બાકી લોકોને ઉઠાડો.
મિત્રો, હા, સ્ટેજ ઉપર મહેમાનોનું સન્માન થઈ રહે એટલે મહેમાનો માટે બેઠક વ્યવસ્થા આપણે કરેલી છે, ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આજના મુખ્ય કલાકાર જયમીનભાઈ ડભોડા અને દિવ્યા ઠાકોર આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું સમસ્ત મુડેઠા ગામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું.
એ છોકરાઓને બધા બધા છોકરાઓને ત્યાંથી ઉઠાડો, નાના નાના બેઠા એ. પહેલે મહેમાનો બેસાડો, પછી પોતાનું સ્થાન લેજો. ખુરશી ખાલી હોય તો બેસાડો મહેમાનોને, જગ્યા કરો અને પાણીની વ્યવસ્થા કરો ત્યાં, ચા પાણીની. તમામે તમામ આપણે મિત્રો ઉભા થઈ ગયો ત્યાં.
હા, હવે સન્માનનું વિધિ પતી ગઈ હોય તો મહેમાનો પોતાનું સ્થાન ગ્રહણ કરશે. મિત્રો મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આપણા ભાઈ બહેનના શૌર્યની જે મહાગાથા છે એને અનુલક્ષીને એક ગીત લઈને આવી રહ્યા છે. દશેરાના દિવસે સવારે સાત વાગે જાઓ પેપડોની વાટ, જેમાં ગીત લખ્યું છે મારા વનરાજ વામૈયા વિટ્ટુ, મ્યુઝિક આપ્યું છે મારા વિજય ડાભી અને એક્ટિંગ કરી છે અમારા કોમેડી કિંગ વિજુભા ભુરુભા, કૈલાસ રાઠોડ, ગોડુભા રાઠોડ અને એસપી રાઠોડ. અને આ ગીતનું ડિરેક્શન કર્યું છે લાલસિંહ રાઠોડ, ભૂરસિંહ રાઠોડ, આદર્શ વિદ્યાલય શિક્ષક શ્રી ભીલડી અને વિડીયો એડિટિંગ વિક્રમસિંહ રાઠોડ ડીએમ. અને નકળંગ યુવક મંડળનું હું આભારી છું કે દર વર્ષે મને આવો ને આવો સપોર્ટ આપતા રહે છે, જેમાં ખૂબ જ સહયોગ આપે છે મારું નકળંગ ડિજિટલ યુટ્યુબ ચેનલ. તો આપ સર્વેને નિહાળવા માટે વિનંતી છે એનવાયએમ ડિજિટલમાં દશેરાના દિવસે સવારે સાત વાગે. આજના જયમીન આજના મુખ્ય કલાકાર જયમીનભાઈને વિનંતી કરું, બેનશ્રીને વિનંતી કરું કે એમાં આદ્ય શક્તિના ગરબા લઈ સરસ મજાની મોજ કરાવે. બહેનોને વિનંતી ચાચર ચોકમાં કાલે બહેનો આપણે સૂચના આપી હતી લાઈનમાં ગરબા રમવાનું, પણ તમારા બધાને કદાચ ખોટું લાગે તો માફી માંગુ છું, શક્ય નથી એવું બધું, તો જેને જેમ ગરબા રમવું એમ છૂટ છે, બરોબર?
આપણે ખેમણાથી ખેમણાથી પધારેલા નરસિંહભાઈ દેસાઈ એમની તરફથી આપણે નવરાત્રી ઉત્સવ માટે અગિયારસો રૂપિયા આપણને રોકડા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ નરસિંહભાઈનો. મહેમાનોને બેસવા દે, સભ્યો મિત્રો જગ્યા કરો, તમામ મહેમાનો બેસીશું, બાકી ખુરશી લગાવો, બાકી કરી દો આ બાજુ આવી જાઓ કાર્યકર્તાઓ, નીચે જો ભાઈ, મહેમાનો
વિનંતી કરું હવે સ્ટેજ ઉપર નહીં આવે, બરોબર?
આવી જાઓ, એમને
જયમીનને વિનંતી કરું
બહેનો આવજો,
થોડા થોડા બહેનો તારો સીડીમાં, બાકી તમારી મરજી. જીઓ.
બેસવા જો ભાઈ મિત્રો, મહેમાનોને બેસાડો. એ તમામ સભ્યો ઉભા, થોડા ખાલી જગ્યા એમને મહેમાનોને.
બીજી ખુરશી ઓછી.
હલો મિત્રો, રોડ ઉપર છે સભ્યો જે વ્યવસ્થા કે ના કરવા માટે પહોંચી જાય. હા, ગ્રાઉન્ડ પોતપોતાની વ્યવસ્થા ગોઠવવાની કરીને સભ્ય મિત્રો દેખાવા ના જોઈએ. મહેમાનો સિવાય બીજું કોઈ સ્ટેજની આજુબાજુ ના હોવું જોઈએ.
જે
અને આ આપણા સીસીટીવી કેમેરા લગાવેલા એટલે તમે બધા સીસીટીવી કેમેરાની નજરમાં જ છો, એનું ખાસ ધ્યાન રાખવું. અને નકળંગ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ ને તમારા સાથ સહકારની જરૂર છે. તમને કોઈ પણ તકલીફ ના પડે એના માટે મંડળ તત્પર છે, પણ ક્યાંક કઈ પણ અડચણ થાય તો માફ કરજો. હવે જમીન
જે તપાસ સભ્ય સભ્યો આપણે થોડા પાર્કિંગ વ્યવસ્થામાં આજુબાજુ જો હાઈવે પર એનું કંટ્રોલ કરો ટ્રાફિકનું. તમામ સભ્યો ત્યાંથી જે મહેમાનોની સેવા કરી રહ્યા તેઓ એ ત્યો જ રહો, બાકી જાઓ. સભ્ય સિવાયના આપણે પોતાનું સ્થાન.
ગણપતિ મારા દેવા રે, દેવ દુંદાળા રે, શિવ શક્તિના લાડકવાયા, લાંબી સુંઢવાળા રે. હો ગણપતિ મારા દેવા રે, દેવ દુંદાળા રે. ગણપતિ મારા દેવા રે, દેવ દુંદાળા રે. શિવ શક્તિના લાડકવાયા, લાંબી સુડવાળા રે. હે મારા શિવ શક્તિના લાડકવાયા, લાંબી સુડવાળા રે. લાડકવાયા પાર્વતીના દેવ રે દુલારા. હો શિવ શક્તિના બાપા તમે લાડકવાયા, માતા પાર્વતીના દેવ રે દુલારા. હો ગણપતિ દેવ દુલારા, શક્તિના લાડવાયા, લાંબી સુંઢવાળા રે. હે મારા શિવ શક્તિના લાડકવાયા, લાંબી સુંઢવાળા રે.
આપણી વચ્ચે ભીલડીથી જમાદાર અને ફેમિલી મેમ્બર વધારે જીઓ ભીલડી.
હાલો હાલો.
હાલો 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 જાઓ. હાલો હાલો હાલો. આવું રૂડું આયોજન હોય, નકળંગ ગ્રુપ મુડેઠા આમંત્રણને મહારાજને યાદ કરી, અંબે માને યાદ કરી, રણુજાવાળાને યાદ કરી, દરેક ભાઈ બહેન માતાઓને નમ્ર વિનંતી, ગરબાની લાઈનમાં જોડાય. કુમકુમ પધારો રે, કુમકુમ
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
હો કુમ કુમ પગલે મારી અંબે માં પધારો રે, કુમ કુમ પગલે.
એ આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદ
હો કુમ કુમ પગલે મારી અંબે માં પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે અંબા પધારો રે, કુમ કુમ પગલે. જો જો.
કુમ કુમ પગલે અંબા પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે મારી અંબે માં પધારો રે, કુમ કુમ પગલે.
એ આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા.
કુમ કુમ પગલે મારી અંબે માં પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. જય નકળંગ મહારાજ. વાહ. એ સોનાનો ગરબો માં રૂપલાઈ ધોણી.
સોનાનો ગરબો માને રૂપલાઈ.